આ વખતે ભારતીય જનતા પાર્ટીએ પણ ભાર મૂક્યો છે કે 33% મહિલા ઉમેદવારોને આ વખતે ચાન્સ મળે.
ભાવનગર બેઠક ઉપર ભારતીબેન શિયાળ જે છે તેમની ટિકિટ એ કપાઈ જવાની શક્યતાઓ એ લાગી રહેલી છે. ભાવનગર શહેરના પૂર્વ મેયર નીમુબેન જે છે તેમનું નામ આવી શકે છે. વડોદરાની અંદર અત્યારે રંજનબેન ભટ્ટ જે છે તે સાંસદ સભ્ય છે, તેમની ટિકિટ રિપીટ થવાના પૂરેપૂરા શક્યતાઓ છે.
દર્શનાબેન જરદોશનું પત્તું કાપવામાં આવ્યું છે.
અમે જે કહ્યુ તે ફરી એક સાચું સાબિત થયું.
જે છે પાર્ટીના સિનિયર કાર્યકર્તા હતા, હાલ મોદી સરકારની અંદર કેન્દ્રીય મંત્રી અને તેઓ જે છે ભૂમિકા ભજવતા હતા, તેમને જવાબદારી આપવામાં આવેલી હતી અને હવે જે છે તે તેમની ટિકિટ એ કપાઈ ગઈ છે. રંજનબેન ભટ્ટ વડોદરાના સાંસદ છે, મહિલા ચહેરો છે, સારો ચહેરો છે અને સારી કામગીરી તેમની છે.
સૂત્ર નહીં, સત્યતાનું પ્રમાણ. NewsCapital Gujarat.